રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. વાગી ગયા છે સાડા અગિયાર ને આપણો વ્લોગ સ્ટાર્ટ થાય છે હવે, કારણ કે અત્યાર સુધી અમે કામમાં હતા. જે તમને આગળ કીધું હતું કે અમે એક જગ્યાએથી બે ઘોડા લઈ આવ્યા છે, એક આપણી દુકાનમાં લગાડ્યો છે એ તમને બતાવ્યો છે, એક અહીંયા હતો એને હવે આપણી દુકાનમાં પાછો લગાડવાનો છે, કારણ કે એક અમે નવું કાઉન્ટર લઈ આવ્યા છે, જે પણ તમને આગળના વ્લોગમાં લગભગ કીધું હતું કે કલર કરવા મૂકી આવ્યા છે, તો કલર થઈને કમ્પ્લીટલી આવી ગયો છે અને ગોઠવાઈ ગયો છે. જુઓ કેટલું મસ્ત છે, કાચવાળું છે એકદમ, આગળ પાછળ બે સાઈડ કાચ છે એટલે ઓલી બાજુથી દેખાય, આ બાજુથી દેખાય. મસ્ત મજાનો આખો સામાન અમારો ઘણો બધો ગોઠવી દીધો ને બાકી વધારાના નાના પેકેટ છે એ તો આપણે અહીંયા ઘોડામાં જ પડ્યા છે. જો હું તમને કાઉન્ટર બતાવું અમારો, એ છે કે આ અમારું કાઉન્ટર છે, કલર થઈને કમ્પ્લીટ આવી ગયું છે અને આ બાજુ જુઓ કાચ છે. હવે ઓલી સાઈડથી તમને બતાવું, જુઓ કેટલું મસ્ત લાગે છે. આ રીતના સામાન બધો ગોઠવી દીધો છે. અહીંયા કાચ છે બે સાઈડ, ઓલી સાઈડે કાચ છે, આ બાજુ કાચ છે, એટલે કમ્પ્લીટલી દેખાય બે સાઈડથી અને ધૂળ પણ ના ઉડે. આ છે એ બીજો ઘોડો જે અહીંયા હતો આગળ, અહીંથી ખાલી કરીને અહીંયા રાખ્યો. હવે આને આપણે કમ્પ્લીટલી અહીંયા બે સ્ક્રૂ મારી દીધા છે બે સાઈડ. આને હવે આપણી દુકાનમાં પાછો લગાવવાનો છે, કારણ કે આપણી દુકાન માટે જ લઈ આવ્યા હતા. આ કાઉન્ટર નહોતું ત્યાં સુધી બે ચાર દિવસ પૂરતો અહીંયા રાખ્યો, તો હવે આપણી દુકાનમાં જઈ અને આને અહીંયા લગાવી દેવાનો હે. ચાલો, તો આપણે ઓલી દુકાનેથી આપણે જે ઘોડો અહીંયા ફર્નિચર લગાડવાનું હતું એ લઈને આવી ગયા અને અહીંયા લગાડ્યો. અને એમાં એવું છે કે આ મંદિર છે અમારું એ અહીંયા હતું અને ઘોડો અમારે અહીંયા લગાડવાનો હતો, પણ અહીંયા શું છે કે આ બોર્ડ અને ઓલી મેન સ્વિચ છે ને એ બે નડતા હતા, એ આડું આવી જતું હતું એટલે કંઈ મેળ નહોતો. પછી વાંથી મંદિર કાઢી મંદિર અહીંયા લગાડી દીધું અને ઘોડો અમે અહીંયા લગાડી દીધો, તો એ કામ આપણું અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. તો કેટલો મસ્ત લાગે છે અહીંથી, કારણ કે ગ્રાહક આવે તો ડાયરેક્ટ દેખાય પણ. અને શું છે કે હવે અહીંયા જે કંઈ સામાન રાખવાનો છે અમે ધીરે ધીરે જે કંઈ નાના નાના ખાના છે એમાં આવે એ પ્રમાણે અમારે વસ્તુઓમાં ગોતી ગોતીને આ રીતના મૂકીએ છે, ગોઠવી દઈએ. બાકી તો અહીંયા જે કંઈ છે એ એક અહીંયા લગાડી દીધું એટલે અહીંયા ગોઠવાઈ ગયું છે. ને આમાં હજી ધીરે ધીરે બપોર પછી આપણે ગોઠવીશું, થોડીક વસ્તુ તો અહીંયા ગોઠવાઈ ગઈ છે. આવું કંઈક કર્યું છે ને ઘડીક વાર તો ધૂળને બહુ ઉડી હતી, એ બધી સાફ સફાઈ કરી ને આમાં અમારે જે મસાલા અહીં ટીંગાતા હતા એ બધા અહીંયા ઉતારી લીધા. હવે એની વ્યવસ્થા પાછી આપણે આમાં એટલામાં ગમે ત્યાં ગોઠવવાની વ્યવસ્થા કરીશું અથવા આ બાજુ ક્યાંક રાખી દેવું. ચાલો, તો આવું કંઈક કામ કર્યું અટાણ સુધી તો અમે હવે તો ઝાપટ ઝૂપટ હાલે છે, બધું ઠઠેરવું જોઈએ. અમારે દિનેશભાઈ ગોઠવવાની વ્યવસ્થા કરે કે હું રાખું આમાં કઈ કઈ વસ્તુ રહે એમ છે એ પ્રમાણે ગોઠવીએ. ને મંદિર આપણું આ બાજુ આવી ગયું એટલે હવે એ કંઈ ટેન્શન આપણે છે નહીં, વ્યવસ્થા બે થઈ ગઈ, આપણું વ્યવસ્થિત ગોઠવાઈ ગયું.
તો હવે આમાં જે રીતના રહે એ પ્રમાણે સામાન ગોઠવીશું. ચાલો હવે તો લગભગ દોઢક વાગવા આવ્યો, એટલે અત્યારે તો હવે જમવા જવાનો અમારે ટાઈમ થાય. પછી આ વ્યવસ્થા ગોઠવી એ પ્રમાણે એવું હશે તો આ ચટણીના પેકેટ છે એ ખુલ્લા કરી વ્યવસ્થિત રહી જાય એટલે અહીંયા ગોઠવી દેવું. તો વાગી ગયા છે બેમાં દસ મિનિટની વાર છે ને આપણે હવે ઘરે આવ્યા. ખાવાનો ટાઈમ થઈ ગયો, ભૂખે લાગી છે ને ઓલી ફરફર આપણે જે આગળના વિડીયોમાં બતાવી હતી ને તમને, એ વાડીએથી અહીંયા ઘેર ભાગી આવી. જો બતાવું તમને, તો જોઈ લો આ ફરફર છે આપણી વાડીએથી અહીંયા આવી ગઈ ને અહીંયા તડકો આવે એટલે શાંતિએ હુકવી છે. બીજી થોડીક છે એ બીજી રીતે હુકાઈ ગઈ, ન્યા ન્યા હુકાઈ ગઈ હતી જે સવારે વહેલી કરી હતી એ તો ડબરામાં ભરી લીધી ને આ પાછી આવી હુકવી અહીંયા. અને ખાવાનો ટાઈમ થઈ ગયો અમારો, શાંતિએ બધી તૈયારી કરી, જોઈ લ્યો.
તો બધાયને સીતારામ. ને આપણે બસ આજ તો બે વાગે મોડું થઈ ગયું, કીધું કર્યું ને એમાં કામ ઘરનું કર્યું તો મોડું થઈ ગયું ને ફેર ફેર આપણે એક દી વણાવ્યા તો એ હુકવી તે હુકાઈ જાય તો ડબરા ભરી લઈએ ઉપાધિને.
ચાલો તો હવે બધું તૈયાર થઈ ગયું તો આપણે ખાઈ લઈએ ફટાફટ, બેસી જ જઈએ કારણ કે શાંતિ આપણી જ વાટ જોવે છે, ખાવા જ બેહવું હે. એને તો નોરતા હમણાં ચૈત્રી મહિના નોરતા ચાલુ થયા ને, શાંતિ તો નોરતા રહે પણ એકટાણું ઓટાણ કરી લઈએ
અટાણે એકટાણું કરલા પછી અટાણે કાં બે વાગે જાય એટલે અટાણે જ એકટાણું કરલા
ફરાર હાંજે.
ને હાઈજી ફરાર કરલા.
શાબાશ, હાલો ફટાફટ ખાઈ લઈએ આપણે. વાગી ગયા છે ચારમાં દસ અને આપણે ખાઈ પીએ અને આરામ કર્યો ઘડીક ને શાંતિ ઉઠે ગઈ આરામ કરે ને આપણી ઉઠે ગયા. હવે થોડીક સોડા પાલટી કરવાની છે અમારે અહીંયા, તો શાંતિએ સોડા લઈ લીધી, એક છે જીરાવાળી ને એક છે લેમન. શાંતિ તારે કઈ પીવાની?
મારે લેમન પીવી. તારે?
શાબાશ, તું લેમન પીતી હોય તો આપણે જીરાવાળી પીએ લઈએ, એમાં કામ.
તો તું જીરા વાળી પી, મારે તો લેમન પીવી.
શાબાશ. અને વરસાદ હાજે આપણે આવ્યો હતો, કેવો ગયો હતો?
હા, વરસાદ આવ્યો તો આપણે ભીજાઈ જાય. આવ્યો તો બહુ નતો ખરવડું હતું ઠાવકું. માણસ દોડતા દોડ્યા ને જે ઢાંકવાનું વર્ગ્યા. મેં દેવીને ફોન કર્યો તો ત્યાં તો કે વિયોગ.
હમણાં તો શું છે કે વરસાદી વાતાવરણ છે ને જબરજસ્ત. અમારે વરસાદ આવ્યો તો જુઓ હું તમને બતાવું, જોઈ લ્યો તો કરી દીધું ને પાણી જ પાણી, આખા રસ્તા ઉપર પાણી જ દેખાય તમને. એટલો બધો વરસાદ ખાસ નતો આવ્યો પણ તોય બહુ સારો આવ્યો આમ તો આવ્યો કહેવાય, કારણ કે અત્યારે નથી એવી કોઈ સિઝન, હમણાં જ હોળી ગઈ છે, હજી હોળી ઉપર આવો કંઈ વરસાદ ના હોય, પણ અત્યારે જોવો તો ખરી આમ તમે બધી બાજુ પબ્લિકને હાલાકી વધી ગઈ છે. વરસાદ અને પાણી અમારે તો અહીં સુધી પહોંચી જાય. ફાઇનલ આપણે દુકાને આવે ગયા ને આપણે જે ઓલા ઘોડો લીધો ફર્નિચરની વાત કરતા હતા ને એ આમાં બધે બધો સામાન ગોઠવાઈ ગયો કમ્પ્લીટ. હવે થોડું થોડું જે કંઈ યાદ આવી છે એ પ્રમાણે ગોઠવી છે. મારે દિનેશભાઈ ગોઠવાઈ રાખ્યું હતું કંઈક તને કંઈક મેં આવે ને ગોઠવ્યું. અને હવે શું છે કે અમારે આવી ગયા છે મહેમાન, કે આપણા subscriber જે આવ્યા છે તો એને લઈને આપણે ઘેર જવાનું છે. હવે હું તમને ઘેર જઈને જ બતાવું, અહીંયા તો હવે મોટરસાઇકલ લઈને આવ્યા ને હેલ્મેટ ને પહેર્યું એટલે ઘેર જઈને આપણે પછી વાતો કરીએ. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા મહેમાનને લઈને, જે હમણાં દુકાને તમને વાત કરીને કે આપણે ઘરે જઈને મળાવીએ. તો આપણા જે subscriber છે એ જૂના જ છે, અને પહેલાં એ આપણે ઘરે બે વખત આવી ગયા ને આપણે એક વખત એના ઓલે જઈ આવ્યા. પણ આજે એ થોડુંક કામ હતું, કામ પતાવીને જો આપણી પાસે આવ્યા હોય ને તો એ સ્પેશિયલ આપણે મળવા જ આવ્યા કહેવાય. એટલે આપણે એમ એટલે કીધું હતું કે આપણા subscriber આપણે મળવા આવ્યા છે. તો ચાલો હવે આપણે એની સાથે વાત કરીએ. તો આપણા subscriber છે કે જે કાનભાઈ છે, અણિયારીથી આવ્યા છે. તો કાનભાઈ, આપણે અત્યારે તો પૂછવાનું શું હોય કે પોઝિશન એવી છે કે વરસાદ પાણી કેવી કેવાક છે, વરસાદને તમારે નુકસાની શું છે, મોહન પાણી શું છે, તો આવા બધા આપણે ખબર અંતર પૂછીએ. તો કાનભાઈ,
તલ વાવ્યા છે, મગ વાવ્યા, બહુ હાઈ ક્લાસ છે. વરસાદ તો થોડા ઘણા સાટા પડ્યા હતા, બહુ કોઈ તકલીફ જેવું નથી, એટલે વાંધો નથી. બાકી તો માલ હસવાઈ ગયો, ધાણા હતા, ઘઉં હતા, એ તો બધું હસવાઈ ગયું, બહુ સારું છે, વાંધો નથી.
હમ વરસાદને તો કંઈ નુકસાન
ના, કોઈ નુકસાની નથી હો.
તો સારું કહેવાય ને કે સાટા ઘણા થયા હતા.
એમ સાટા થયા તો ખરા પડ્યા હતા, હોપર હોપર જેવડા બરફના કાંકરા પડતા હતા, પણ ખાલી પાંચ મિનિટ પૂરતા જ હતા, એટલે કોઈ તકલીફ આવી નથી એમ.
તમે કહેતા હતા કે અવડા અવડા કરા પડ્યા હતા, તો સારું કહેવાય.
બાકી તમારો ભાવ હતો તો અમને એમ થાય કે હાલો કલાકનો ટાઈમ.
બરોબર. અરે ભાવની તો વાત કરો માં, એ પછી તો સાહેબ બે ત્રણ વખત દુકાને આવે કે નાથી ભાગે જતા ને લાગણી ખાસ કરીને શાંતિ નહોતી કે ઘેર આ વખતે આવે ને એટલે લઈને જ આવજો, ને આમ તમારી દુકાનેથી ભાગે જ આવું તો એ રીતના ન કહેવાય ને.
હા, પણ ના કે આવે તા.
એ તો એવું છે કે હવે આપણા સંબંધ, અમારે તો કાકો દીકરી જેવો સંબંધ થઈ ગયો ને પાછો અમારો લોહી છે, એ તો સવાલ વગરની વાત છે.
હા,
બહુ હાઈ ક્લાસ સારા દાયરો બધોય મજામાં ભાઈ, બધાય તમને સંભાળે એમ.
બાકી ડાયરો મજામાં?
અને હવે કેદી પાછું તમારે આવવાનું થાય એ બોલો.
આવવાનો ક્યારેક હરખો ટાઈમ મળી એટલે આપણે પાછા ગોઠવી હું એક વખત ચોક્કસ ગોઠવ્યું
જરૂર જરૂર હો, વાણી આવો જ
એમ ને. આ ખરેખર એક લાગણી અને ભાવ કહેવાય ને. આમ પેલા અમારે કોઈ જાતનો એવો સંબંધ નહોતો, પણ આ એક યુટ્યુબના વિડીયોના માધ્યમથી જે અમારી મુલાકાત થઈ છે અને એટલી લાગણી થઈ ગઈ છે કે ખરેખર મજા આવે જાય કા.
માધ્યમથી મજા આવે જાય, જીવન જીવવાની મજા છે ઠીકાણી, બહુ એકાબીજાની લાગણી એવી છે પાછી ભાઈ.
એ તો હા એ તો છે જ ને, પણ એમ નકર પેલા તો આપણે ક્યાં કોઈ કોઈને ઓળખતા હતા, તો ઓળખે તો આપણે જોથી આવી તો આપણે વિડીયોથી જ થયા ને આમ તો આપણે યુટ્યુબથી જે કંઈ નામ મળે છે ને એ ખરેખર આવું કંઈ કોઈ મળવા આપણે સ્પેશિયલ આવે ને તો એ આપણે ગર્વ અનુભવ થાય કે ના ના આપણો કોઈ માણસ ઓળખે છે, કોઈ સંબંધ નથી છતાંય ઓળખે છે.
એમ નહીં, કોઈ કોઈને ઓળખતા નહોતા. હા, વિડીયોથી જ એકાબીજાને ગર્વ થાય. હા, નહીં, મીડિયાના માધ્યમથી તો ઘણો બધો એ કે ઓળખીતા થઈ જાય આપણે, અને એકાબીજાના કોઈ ક્યાં જન્મના આપણે કર્મ એવા છે તો આપણે એકાબીજાને ઓળખાણ પીછાણ થઈ અને ભેગા બેઠા એકાબીજાને આમ એમ થાય છે કે અંતરથી આપણે એમ થાય કે મજા આવે એમ.
ભગવાનની કૃપા કેવાય તો આ
ના ના સો ટકા હાચી વાત.
હે તો કોઈ કોઈને ક્યાં ખબર હતી કે ઓળખતા હતા?
ભેરા થયા આપણે, નકર આપણે કોઈ દી ખબર એવું તા કે ભેરા થાય હોય. હા, કોઈ કોઈને ઓળખ.
હા, નહીં,
તો આવું કંઈક છે ને હવે નાસ્તો પાણી કરવા માટે કાનભાઈને આપણે ડીશ આપી છે, તો હવે થોડુંક ખાધું ને હવે આખું પૂરું કરવાનું છે. હવે જોઈએ પૂરું ઘરે જાય તો સારું ને, કે આપણી મહેનત માથે પડી છે એટલે એ તમારે પૂરું તો કરવું જ જોઈએ.
પૂરું તો ન થાય એટલું બધું, એટલું બધું થોડું ખવાઈ જાય.
ને આ બાજુ અમારે દિવ્યેશભાઈ ને જયદીપભાઈ છે.
એ લોકોને નાસ્તો આપ્યો હે. જોકે આવીને ઘડીક બેઠા આપણે ઠંડુ બંડુ પીધું, પછી ઘડીક બેઠા હોય ભાગવાની વાત થઈ ને તો પછી એમ ન હાલે.
અરે ઠંડુ પીધું, ઠંડુ પીધું, નાસ્તો કીધો, બહુ મજા આવી. હાઈ ક્લાસ.
તો નાસ્તો કરે ને તો જવું જોઈએ ને તમે, કારણ કે વ્યારો તો કરવો ને તમારે રોકાવાનું તો છે ને.
તો તો નાસ્તો કરીએ એમાં આવી ગયો ને બધું.
રોકાઈ જાવ તો આને ડીશ મૂકી દઈએ આપણે.
હા તો મૂકી દો ડીશ, હવે પાસે જમા નાખી દઈએ.
સારું, આવું કંઈક છે. ખૂબ ખૂબ મજા આવી. હું તમને મજા આવે ને બાકી એમ
ખૂબ ખૂબ મજા. અરે બહુ ઓકે ઠીકાડી. અરે મજા મજા મજા, બહુ મજા.
સરસ લ્યો. ચાલો હવે આપણે છ માં બહુ જાજી વાર નથી, દિનેશભાઈને અમારે વાડીએથી દૂધ લેવા જવાનું છે એટલે આપણે ફોન આવ્યો એટલે હવે આપણે પાછું વાડીએ જવાનું થાય આગળ.
સરસ સરસ.
પછી પેલા નાસ્તો કાનભાઈને આપણે કરાવો લેવાનો છે, પછી કન્ટિન્યુ કરીએ.
કે કાંઈ નહીં થાય તો એક ફેર આવો કે અમાર ઘેર.
ચાલો તો હવે આપણે જઈએ દુકાન ધારા. કાનભાઈ બાસ્કુન જોરે ને હેલ્મેટ ને બધું કમ્પ્લીટ કરી લીધું, રોકાવાનું છે ને.
એટલે બધું લઈ લીધું.
અને વાડીએ ઓલાને દૂધ લેવા જવાનું હતું, દિવ્યેશને મોકલી દીધો એટલે અમે ઘડીક વાર પછી ખોટી થઈ ગયા. કાનભાઈને પાછા ચા પાણીનો પ્રોગ્રામ કરાવ્યો, પીવા નહોતા પણ નાસ્તો કરાવ્યો, પછી ચા પીવરાવ્યો ને હવે એક ટાઈમ થઈ ગયો એટલે હવે આપણાથી એમાં બહુ ટાઈમ કરાવી નથી, કારણ કે એને જવાનું વાડીએ હોય એટલે હવે રોકાય એમ છે નહીં, એટલે આપણે હવે ધીરે ધીરે નીકળીએ.
અરે બહુ મજા. ચા પીધો, નાસ્તો કીધો. હા
સારું કાનભાઈ, તો પાછા આવી જાઓ વરે પાછા ઘરે.
બહુ મજા આવી. પાકું પાકું જરૂર મળીએ પાછા, જરૂર બધા આવીએ.
પાછા બધા આવો એક દી સાંજ સુધી કરે.
જેવો ભગવાનનો હુકમ.
સારું બસ, અરે હકમ વાવા જેવો. હાલો પછી આવું કન્ટિન્યુ કરીએ.
હે ભલે.
ફાઇનલી આપણા subscriber તો વયા ગયા. એ પછી આપણે થોડું ઘણું જે કંઈ કામ હતું, ઘણું બધું કામ તો હતું, એ બધું કર્યું. અહીંનો જોઈ લ્યો બધે બધું કમ્પ્લીટ ગોઠવાઈ ગયું હે. અને અહીંયા અમારા જે કંઈ મસાલા ટીંગાતા હતા એ મસાલાની વ્યવસ્થા અમે પછી અહીંયા કરી છે. અહીંયા ખીલી લગાવી અને અહીંથી વાં સુધી દોરી બાંધીને કમ્પ્લીટ ટીંગાઈ ગયા છે, એટલે ટોટલી વસ્તુ દેખાય છે. અને બધું કામ હવે લગભગ અપ ટુ ડેટ થઈ ગયું છે. ઉપર એ બધું ગોઠવાઈ ગયું છે, વાં પણ બધું ગોઠવાઈ ગયું છે. ચાલો ને હવે આપણે થોડુંક માર્કેટનું કામ છે તો પતાવી આવીએ, પછી હવે આપણે લગભગ ઘેર જઈને જ કન્ટિન્યુ કરીશું, કારણ કે અહીંયા હજી બીજું અમારે ઘણું કામ છે, એ અમે બધું પતાવવાના છે, તો પતાવી લઈએ ફટાફટ. ફાઇનલી તો વાગી ગયા છે સાડા દસ અને આપણે દસ વાગ્યાના ઘેર આવી ગયા હતા, ઘેર આવ્યો તો લાઇટ નહોતી, એટલે લાઇટ હમણાં આવી તો મેં કીધું ચાલો હવે આપણે ખાવાનું છે, વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે ને એ બધું કામ બાકી છે, બીજું તો કંઈ છે નહીં, વિડીયોને લાંબો નહીં કરીએ. પણ subscriber આવ્યા હતા એટલે આજ શાંતિને મજા આવી ગઈ. શાંતિ કીધું ને કહેતી કે જ્યારે આવે ત્યારે ઘેર લઈને આવી જાય, આજ મેળ આવે ગયો અમારે કે
હા, કાનો કાકો આવ્યા હતા તો એનાથી પછી ઘેર લેવા ને બેઠા ને મજા આવી, વાતું કર્યું ઘડીક.
મસ્ત મજાની મજા આવે ગઈ. અને ભાવને લાગણી હતી એટલે આપણે લઈ આવ્યા ને એની લાગણી હતી આપણા પ્રત્યે એટલે એ આવ્યા.
હા
એ અમને ન્યા આવવાનું આમંત્રણ જઈ આવે ને ત્યાં આપે કે હવે પાછું કહી દે આવો, અમે એક વખત તો જોઈએ, પાછો ક્યારેક ટાઈમ મળીએ ત્યારે ગોઠવી ભાઈ.
હા, પાછો જયારે ટાઈમ જડીએ ત્યારે ગોઠવી. અને અમે એને કીધું કે તમે એક ફેર આવો, ખાઈ જાઓ, પછી અમે આવીએ તો કે જે આવી હોય કે અમે પણ તમે આવી જાય કે.
ચાલો તો હવે ફટાફટ આપણે ખાઈ લઈએ, બાકી તો વિડીયોનું કામ બાકી છે એટલે એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો એક મસ્ત લાઇક આપો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો tata, bye bye, good night.